પ્રેઝન્ટ મોમેન્ટમાં હો ત્યારે તમે શું હો છો? તમે શું પ્રેઝન્ટ મોમેન્ટમાં આવ્યા એટલે તમે ક્યાં રૂપે હો છો? તમે જોવો છો. એટલે પ્રેઝન્ટ મોમેન્ટમાં તમને શું થાય? માનો કે વિચાર દેખાય કે ન દેખાય? વિચાર દેખાય, બધા સંકલ્પો વિકલ્પો બધા દેખાય. તો એનો અર્થ એમ કે તમારી હાજરી થઈ, તમારી પ્રેઝન્સ થઈ, એટલે તમારી અંદર એક ભાન આવી ગયું. જો તમે બરાબર જોવો, અને એ ભાન આવી ગયું, એને ભાને વિચારને જોયો, વૃત્તિને જોઈ, શાંતિને જોઈ, અશાંતિને જોઈ. પણ હું તમને શું કહું છું, તમારું એટેન્શન આ ભાન તરફ જવું જોઈએ. તમારી અંદર એવો શું ચેન્જીસ થયો કે તમને વિચાર દેખાઈ ગયા, વૃત્તિ દેખાઈ ગઈ, શાંતિ દેખાઈ ગઈ, અશાંતિ દેખાઈ ગઈ, વિચારો દેખાઈ ગયા, એ શું કર્યું? તો એના તરફ તમે નજર કરો, ભાન તરફ. તમે તમારી જેવી પ્રેઝન્સ થઈ ને એટલે તમને ભાન આવી ગયું, અને એ ભાન તરફ નજર કરો. જે ભાને આ પ્રકાશ કર્યો, એટલે તમે જેવી પ્રેઝન્સ આવી ને એટલે બેહોશી ગઈ, તમને એક પ્રકારનું ભાન પેદા થયું. આ ભાનનો સાક્ષાત્કાર કરો ને એ બહુ મોટો પોઈન્ટ છે. આ ભાન આ કરીએ કે જે વખતે એ પ્રકૃતિને જોવે છે ત્યારે પ્રકૃતિને નહીં જોવાની, હું કોણ છું? આ માનો કે અત્યારે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવ્યો ત્યારે મારી અંદર ભાન આવ્યું, તો એ ભાન છે એના તરફ મારું એટેન્શન જાય, ભાનને હું અનુભવું, ભાનને ફીલ કરું, એ મારું આ પ્રાઇમરી ભૂમિકા છે. આ કઈ અઘરી વસ્તુ નથી, ખાલી તમે એના તરફ ક્યારેય જોતા જ નથી, ક્યારેય જોતા નથી. આ ભાન, માનો કે તમે દેહને ક્યારે નકાર કરી આવ્યો, આ ભાનની તમને ફિલિંગ થઈ ને તો તમે દેહનો ના પાડી શકો, તો તમે મનને ના પાડી શકો, તો તમે બુદ્ધિને ના પાડી શકો, તો તમે અહંકારને ના પાડી શકો. પણ તમે જે ના પાડો છો ને વૈચારિક ના પાડો છો, હકીકતમાં તમે ઈચ્છો, તમને ખબર જ નથી તમે કોણ છો. એટલે આ એક પોઈન્ટ છે, એને તમે યાદ રાખજો, હંમેશા યાદ રાખજો. આ ભાન જે પ્રેઝન્ટ મોમેન્ટમાં આવ્યા અને તમારું સ્વરૂપ છે એ ભાનરૂપ થઈ ગયું, અને ભાનરૂપ થઈ ગયું એટલે તમને વિચારની ખબર પડી, આજુબાજુના વાતાવરણની ખબર પડી. પણ એ બધું મહત્વનું નથી, મહત્વનું તમારું હોવું છે, એ ભાન છે, એ મહત્વની વસ્તુ છે. એ પોઈન્ટ છે.
એનો અર્થ એવો છે કે ભાનથી ભાનને જુએ.
ના, એટલે ઈ તમે એને વિચારના દ્રષ્ટિકોણથી તમારો પ્રેમ છે ને, તમારો અંતરતમ પ્રેમ છે ને, એને જોવા પ્રયત્ન કરે. અંતરતમ પ્રેમ છે એટલે એક ક્ષણ એવી આવશે ને તમે ખસી જશો ને ભાન રહી જશે ને તમને એનો બોધ થઈ જશે. એક કોઈ ક્ષણ એવી આવશે એટલે દ્રષ્ટાને જોવા માટેની ક્ષમતા વૃત્તિની નથી, પણ વૃત્તિની નહીં હોવા છતાં વૃત્તિની તાકાત ગજબની છે કે વૃત્તિની અંદર એક જિજ્ઞાસા તો છે કે આ શું છે, શું છે.
એટલે પ્રશ્ન જે ડાયરેક્ટ છે ને, આ પ્રશ્ન ડાયરેક્ટ રીતે જાય છે આત્માની અંદર. આપણું જે હોવાપણું છે ને, પ્રશ્ન તમે જો બુદ્ધિમાંથી જવાબ ન આપો, વિચારમાંથી જવાબ ન આપો, તો પ્રશ્ન ન્યા ગયો છે. ન્યા પ્રશ્ન જો ભટકાણો હોય તો એ અનુભૂતિ રૂપે જવાબ આવશે કે જ્યાં વૃત્તિ શાંત થઈ જશે, જે ભાન સ્વરૂપ છે એ તમારા હૃદયની અંદર આમ પ્રકાશિત થઈ જશે અને ભાનનો બોધ તમને થઈ જશે. અરે આને ભાન કહેવાય. એટલે સ્વયંનું સ્વયંથી ભાન, સ્વયંનું સ્વયંથી ભાન. વૃત્તિ વચ્ચે નડતર હતી અને વૃત્તિ વહી ગઈ, વૃત્તિ વહી ગઈ, આવરણ વયું ગયું. એટલે આવરણ વયું ગયું એટલે જેમ છે જેવું છે એની બોધ થયો, અનુભૂતિ નહીં. એટલે આપણે કોઈ પ્રકારની સમાધિની અનુભૂતિ થાય છે બીજી, એ અનુભૂતિ નથી, આ બોધ છે. બોધ એક અલગ જ વસ્તુ છે. અનુભૂતિ અનંત પ્રકારની હોય, બોધ એક જ વખત થાય, બે વખત ન થાય. બોધ મને એક જ વખત થાય. આત્મા કેવો છે એનો બોધ એક જ વખત થાય. દ્રષ્ટા કેવો છે એનો બોધ એક જ વખત થાય. બીજી વખત તો તમને ખબર જ છે કે આ છે. એટલે આ એક પોઈન્ટ છે એ તમારે યાદ રાખવાનું છે કે તમે ક્યારેય કરતા ક્યારેય દ્રષ્ટાના સ્વરૂપને જોતા નથી. એટલે આટલો પોઈન્ટ તો તમે, અને આધ્યાત્મ છે ને એ ક્યારેય કરતા ક્યારેય પ્રગટ નથી થવાનું. જો તમે આ પ્રશ્ન, આ ઇન્ક્વાયરી ન કરી, તમે જેટલા દી અહીં આવશો એ તમારા એક સેન્સથી નિરર્થક છે. તમે પ્રશ્ન નથી કરતા કે જોનાર કોણ છે, જોનાર કોણ છે, દ્રષ્ટા કોણ છે, એના તરફ તમે નજર નથી કરતા કોઈ દી. તમારા જીવનને અનંત જીવન લગીને તમે એના તરફ જોતા જ નથી. તમે એમ માનીને હાલો છો કે આ દ્રષ્ટાને હું જાણું છું, આ દ્રષ્ટાને હું જાણું છું, આ દ્રષ્ટાને, એ કોઈ દી મળવાનું નથી. તમે જે જોવો છો એ પ્રકૃતિને જોવો.